હાલો દોસ્તો, અત્યારે અમે આવ્યા છે અમારે કાકાની વાડીએ. તો તમને વાડીમાં શું આવ્યું છે એ તમને બતાવીએ. તો તમે મારા વિડીયામાં બન્યા રહેજો અને મારા વિડીયાને લાઈક અને શેર કરજો. તો દોસ્તો, જોજો, વાડીનો નજારો તમને બતાવીએ. તો ધ્યાનથી જોજો અને મારા વિડીયામાં બન્યા રહેજો. કાકડી વાવી છે. આજે જ કાકડી એમ તો ઉતારી છે, એટલે કાકડી તમને જોવા નહીં મળે, પણ તમને વાડીનું દ્રશ્ય બતાવી રહ્યા છે. મારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી રહેશે. આવી છે વાડી. બહુ મહેનત કરીને વાડીમાં. તો મારા વિડીયામાં બન્યા રહેજો. કજોલા મનેશ કઈ નાહી હજોલા. કાકડીમાં ફળો તો લાગ્યા છે. આ તો અમારે ગામડાની ભાષામાં આને કાકડી કહે છે. તો જોઈ લો, વિડીયામાં બન્યા રહેજો. મારા વિડીયામાં બધો નજારો પણ તમને વાડીનો બતાવું. તો દોસ્તો, વિડીયામાં બન્યા રહેજો. તો અમારા ગામનો નજારો તમે જોઈ શકો છો. ગામડાની અંદર તો નજારો આવો હોય એ તમને હું બતાવવા પ્રયત્ન કરી રહ્યો છું. અને તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા નવા વિડીયાનું નોટિફિકેશન મળી રહેશે. તો દોસ્તો, મારા વિડીયામાં બન્યા રહેજો, જેથી તમે મારા બ્લોગનો વિડીયોનું લાઈવ બ્લોગના વિડીયોનું તમે લાભ લઈ શકશો. તો આવા છે અમારા ગામડાની અંદર કુદરતી દ્રશ્યો. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. કોમેન્ટમાં લખજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. કુદરતી વાતાવરણ. તો દોસ્તો, આપણે મળીશું નવા બ્લોગમાં. તો બાય બાય.